અલ્યા, મન તો ચિયા માથાળા મળ્યો એટલે મન તો ઉડરાયો. કોઈ મન કોઈ ભાલ્યો ના મારતા મન.
એ
શું છે?
ચોપડ નો જો ભાઈ, ચો હેડ્યો લ્યા?
મારી મરજી.
એટલે તારી મરજી એટલે કોઈ આટલે તારી મરજી આટલે નહીં રહેવાની.
હું આખા ગામનો ડોન છું બા, અમારા ગામનો.
હું એ અમારા ગામનો ડોન છું.
એટલે શું છે એટલે તારે?
એટલે ભૂલ થઈ ગઈ.
હવે એમ જ રહેવાનું તારે.
એટલે કોઈ તું તારા ગામનો ડોન હોય એટલે શું આટલે પાર જેમ કરે? હે,
હું અમારા ગામનો ડોન જ છું, તારે ડોન રહેવાનો જ.
એટલે પાર બાર કરવાનું નહીં.
એટલે શું લે એટલે તારે?
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એટલે થાપ કોને છોડે, થાપ કોને છોડે? હે હે, એટલે કોઈ આ ડોન હોય તારા ગામનો.
થાપી ગાડી છોડી લેતી એટલે તો શું જ કે ડોન હોય રહેવાનો ને રહેવાનો જ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હા ભૂલ થઈ ગઈ મારાથી.
આ ગોડો શું બે વાળા બોલે હે? હું ડોન છું ડોન, અમારા ગામના બે વખત કેસ થઈ ગયા છે.
એટલે કે દોણ હોય તમારા ગામનું દોણ તો અમારા ઢોરા બહુ ખોય છે.
ડોન નહીં, હું ઢોરણ કરવા પણ ડોન છું ડોન આખા ગામનો.
હવેથી આ મારા ઝોપડેથી અડતો નહીં, પા પગ પગ ભાજી જાય.
આમ તો શેલા ના હેડી.
હવે તું બોરે, ખાલી બોરે બોરે બોરે, તું ઉડી જો, નકર આજ તો ટોટિયા ભાજી નો ખતી.
આ તો ઉડી ગયો હારું કે ના મહિનો ગયા તો બસી ગયો કોક.
આજ તો લા વાર પડી ગયેલો ઝાટકાનો અને હવે શું કરું? આજ તો ઝાટકો બધો છે કે લે લે, શું કરું હવે? ફટાફટ બોતવા પડશે કે મારા ઓળખે. આજ તો કંટાળી ગયો તો હવારનો બોધતો બોધ બોધ કરું રહ્યો છું, કોઈ આવતું નહીં ચા લઈને. આ તો કંટાળી ગયો છું હવારનો, શું કરવું હવે? બોતવા તો પડશે. શેતરે વળી આ ચેવડું મોટું છે એટલે આ તો તાપ લાગ્યો, શું પડ્યું હાલ રહેવા દો, કરી આરામ કરવા દો તો એટલે. હાય હા કાકડી.
કાકડી મને આમ આખા ગામમાં કોઈ કહેતું નહીં, તું ચમ કે?
તો નોમ હોય તો કસ કી.
એટલે કાકડી કોઈ કહેતું જ નહીં, ડોમિસ કહેવાનું, ડોમિસ.
ડોમ તાર નોમ નહીં ખબર મને. એટલે તું ડોન છે આટલા?
ડોન છું ડોન.
ડોન તો મુએ જવું એમ છો.
આખા ગામનો ડોન છું એટલે તું હા ડોન જ છું લે.
એટલે લે તાર લે.
એટલે શું થાપ ચમ તાર એમ?
આ તો બદલો લેવીને લેવીને લેવું.
તારથી જી થાતું હોય ને કર લે. તારથી
યાદ રાખજે, આ બદલો તો લેવીને લેવીને લેવું.
યાર તારથી જી થાતું હોય ને કર લે જા.
તું રસ્તામાં ભટકા એકલો.
હા જા.
તારી વાત સારું. મને ચાર થાપુ છોડજો અને બદલો વિચારી લેવો પડશે હો. હવે ઓને વિચારવું પડશે કોક હવે.
રેગ में હલકે હારા આયો. બાજુ હલકે ઘણો મોટો છે, પેલા કરતા જેણો. આબુ શું રેગણા તો હારા હે, મોટો મોટો. અરે પણ રેગણા હલકે મોટો છે. ઓર તો જેણા જેણા બચ્ચા હતા.
એ મફાઈ, તમારા રેગણા તો હારા છે.
બોલો. તાર પાછે હી ને હો.
તમે આલજો મને થોડો.
રેગણા બેગણા નહીં મળે.
આપણા ગામનો ડોન શું ખબર છે ને હું?
ડોન હોય તો ડોન હોય. થાચમ મારો મન. આ તો માઈક આંગળી નીકળ્યો, મન મેલીને ઉડી હેડ્યો.
થાપ તો મારવી શું કર લે, રેગણા ના લે ને એટલે થાપ ના મારી.
લે રેગણા નહીં મળે, નહીં મળે, નહીં મળે.
એટલે ખબર છે ને આપણા ગામનો ડોન છું.
ડોન હોય તો શું થઈ ગયું?
રેગણા હાલવા છે કે નહીં હાલવા?
નહીં હાલો. એટલે શું ગઈ નોખી તું?
આટલી થાપ મારી તને ખબર નહીં પડી હજી?
ના.
હું તો વેણવાનો છું જા.
અરે મન મારીને રેગણા લઈ ત્યાં હું બદલો જ લેવું. મજૂરી તો માઈક આંગળી નીકળ્યો, મન મેલીને હેડ્યો ભરો. મજૂરી છે ગયો હે. આ ઉભો કે માઈક આંગળી ચમ ઉડી હેડ્યો તો મેલીન? મન ચમ મેલીન હેડ્યો પરો તો?
મુએ હમણાં થાપ ખોદ ના
ખાવી પડી હતી એક થાપ. રેગણા વેના રસે
સર આમ તો આપણે બસ પ્લાન બનન મારવા દો.
હેડ પ્લાન.
અ ચીકણી ચીકણી, અમે દેખાતા નહીં છું તમને?
હા. દેખાડે પણ મું હેડે છે બાજરા બાજુ.
જો ગયા તા.
બાજુ ગામમાં જઈને એક ડોન હતો, એની મન માર્યો.
મને ડોલી તો માર્યો હે.
ચારી.
આદી.
આ તો હમણાં બદલો લેવાનો હેડો તો ભાઈ મોડા તો લેડો.
તો આ રડો આકરા રડો.
ચમ ને શું મોઢું કરીને હેડે તો મને દેખાતા?
અમે ક્ષેત્રમાં રેગના વેણતા હતા ને અમને ડોની માર્યા છે.
અને અમને માર્યો હે.
હેડો, આપણે બદલો લેવા જાવ.
તમારે આબુ ને આબુ?
આબુ હે ને?
લેડો તો.
તો હા રડો.
હેડો.
એનો બદલો લેવો જ છે હો.
આજ તો રિયલ માં જ લેવો છે. આજ તો મને થાપ છોડી, ચાર થાપુ છોડી ગયો છે.
હા,
સવારમાં ઊંઝો તો કાકાએ કીધું કે તેમાં મને ચાર થાપુ વેટાડી.
હું તો ખાલી ઝોપું ખોલ્યો ને હવે હું સોસીને ઉડી હેડે પણ એમાં મને માર્યો કરી દીધો. કને ઇન બોય ઘણો રહે કે ઇન્ડિયા બદલો પૂરો કરો એને.
આ તો બદલો પૂરો કરવો છે.
આ તો ઇન્ડિયન મહિનો.
અમે તાર બધાએ હાસવીને અડધું બા નહીં કહેતો હવારનો મથુરો.
મને પેલે ડોની માર્યો હોય ને એટલે એને આજ મારવો જ પડશે.
તમે વચ્ચે હેડ્યા?
હવે બોર ઉપર ડોન રે ને એને મારવા આવે.
અમે આયા. હા, તમે શું કર્યું તેને?
અમે આયા મારવા તો.
થોડો પાણી પીવા. એ ચકલી ચાલુ ચમ કરી મીચે હેડ્યો કરો?
મારી મરજી.
એ તારી મરજી એટલે? હે, તારી મરજી એટલે?
તમે મને થાપુ છોડી જાય ને તો હું તમને બદલો પૂરો કરી દઉં.
તો બાકી મારા તમારે બદલો લેવો પડે ડોન નો તો.
હા.
લેડો ઉડીને બધા જોતા પડ્યો.
મને તો ચાર થાપુ વેટાડી ગયું, ચાર.
અરે અંદર તો કોઈ નહીં.
નહીં માન થઈ ગયું નહીં જોઈ.
લેડો બહાર હોય તો વળી જઈ.
હવે જોઈ નહીં હેડો. આ વાગો કરું.
લેડો બેઠો છે.
હેડો.
ઉડો. અલા બેઠો ઉડો.
કપડો લે.
અરે અમર મારી ગયા બદલો હેરે લઈ ગયા અમારો.
હું તો હલવાઈ ગયો, આ તો બધા આયા રાશી.
અલા માર.
હાય હાય, બચી ગયો. આ તો મને એવો મારો જ ને.
આ ચેમ અવાજ કરી મને જવા દેજી.
જમ લે આટલો અવાજ કરો હો.
આ ગોમનો ડોન થઈ ગયો મારી.
આ ડોન પે ગયો અંદર.
ચિયા ગામનો હે?
આ રહ્યા
આ ગોમનો
આ ઈ તો માર દોસ્તાર હે.
તો મારી થઈ ગયો.
અંદર પે ગયો રોય.
અમે મારવા બહાર આવતો નહીં મારી આંગળી.
તમે થોડા પાછા જાજો.
લો,
હું તાર દોસ્તાર રહી ગયો, તું બહાર આય.
હું તો નહીં આવું બાય.
ચમ નહીં આવી?
આ તો મારા દોસ્તાર હે, હું આવું પોરે બાય.
હારો હું સમાધાન કરો, કોઈ અડતા ના, કોઈ અડતા ના. એ હાલ બારે બારો, હાલ બારો, હાલ બારો, એ હાલ બારો, એ હાલ બારો, હાલ બારો, એ હાલ બારો લ્યા,
રવા દે લ્યા.
ના ના,
હાલ બારો.
એ મોન રાખો લે.
સમાધાન એ ભર તમને મારી જો, પણ હું સમાધાન કરાવું કે હાલ બાર.
મારી ગયો હે.
તમે આયરો તમે શી કારણ મારી ગયો?
હું આવતો ને કે વાટમાંથી, એટલે એમાં શેતમ જાતો કે ઝોપુ ખાલી આમ પડતું કર્યું કે એમાં ટણી કરવા માંડ્યો ડાયરેક્ટ.
હા, એટલે તમારે શું કરવાનું હતું ખબર? ઈરી ઝોપુરી ને ભય ના પડતું કરાવે કે જે હંમેશા આપણે કોઈનું બગાડવરાય નહીં, પણ આપણે કોઈનું હંમેશા બગડવરાય નહીં.
પણ મેચુક સાઈડમાં, હું સાઈડમાં બીજી અમે હેડો કે એટલે કે આ ગાયન ખાવાનું દોણ એમ કહેવા માંડે ડાયરેક્ટ.
એટલે તમે આવતા હતા ને એટલે વાંકી દેવાનું, એટલે કોઈ આવે ના.
હવે પણ એટલે બેઠા હતા અંદર હોય એટલે ભાઈ અમે નતું વાંચ્યું, ભાઈ અમે મીટિંગ હેડા પર.
મારાથી હવે ભૂલ થઈ ગઈ, હું હવે કોઈને મારશું નહીં ને તમે મારા બોરે આવો ને એટલે બધે વર રાખજો.
હા.
હવે બધા કોઈ ઝઘડાવાની નહીં, આપણે મસ્ત ભયો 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 ગોળી ભેળું રહેવાનું અને બધા હાથ મિલાવરાવાથી રડતા ના આવે.
આવો રામ. હા, આવો રામ. આવો.
ઓરા.
હવે ઈ વાંચી તમારે ખમણ મજા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.